જય ગુરુ મહારાજની જય, બાબુરામ મહારાજની જય, સત્ય સનાતન ધર્મની જય. નામ માતમ સારસ આત્મ ગીતા ના જાપ સર્વે સંતો સિદ્ધિ ગયા નામ તણો પ્રતાપ. સંતોએ બહુ સારી સંતવાણી રજૂ કરી. હવે તનની એક ઘડિયાળ પદ સંતોએ લખ્યું છે. વાય રે વાય ગુરુજી તનની ઘડિયાળ બની સારી. ઉપર મેલી 15મી બારી રવાય. વાય રે વાય ગુરુજી તનની ઘડિયાળ બની સારી. આમાં ઓહમ સોહમના બે કાંટા, અરે 21,600 આટાર વાય. વાય રે વાય ગુરુજી તનની ઘડિયાળ બની સારી. આમાં કરણીનો નાખ્યો છે કાસ, પૂરા તત્વના પડ્યા છે પાંચ રે વાય. વાય રે વાય ગુરુજી તનની ઘડિયાળ બની સારી, તનની ઘડિયાળ બની સારી. તનની ઘડિયાળ બહુ સારી ભગવાને બનાવીને દીધી છે. ઉપર 15મી બારી મૂકી છે. દેહની અંદર પાંચ કર્મ ઇન્દ્રિયો છે, પાંચ જ્ઞાન ઇન્દ્રિયો છે. હાથ પગ અને દેહ મન જેમ કેમ કર્મ કરે છે, પણ જ્ઞાન ઇન્દ્રિયો તો આપણા ધડ ઉપર જે શિશરુની એની અંદર છે. સારી રીતે વર્તે તો જ્ઞાન ઇન્દ્રિયો છે, નકરા કર્મથી બંધાઈ જવાય છે. આ મનિખા અવતારની અંદર કર્મથી બંધાવવું હોય તો બંધાય છે અને છૂટવું હોય તો છૂટાય છે. જુઓ તો સારું જુઓ, સાંભળો તો સારું સાંભળો, અમૃત જેવી વાણી બોલો. આ જીભની અંદર ઝેર હોત પડ્યું છે ને અમૃત હોત પડ્યું છે, તો ઝેરના ઝાડવા કોઈ રોપશો નહીં. આવી અમૃત જેવી વાણી બોલો. સ્વભાવને સારો સુધારી દો. જો આપણે સદગુરુની શાન મળી હોય તો સ્વભાવ સારો સુધારી દેવો પડે અને નિર્મળ મતું બની જવું પડે. નિર્મળ મતું જો બને તો પ્રભુના દર્શન આજે ને આજે થાય. એટલે વાણીને સુધારવી પડે. પાંચ કર્મ ઇન્દ્રિયોને, પાંચ જ્ઞાન ઇન્દ્રિયો, ચાર અંતસ્કરણ, મન બુદ્ધિ અને ચિત્તને અહંકાર, અને 15મું ગુરુનું વચન જો ગુરુ મહારાજ કેમ જો આપણે કરવીને તો આ ભવસાગર તરી જાવી. કરણીને નાખ્યા કાસ, કર્મ પ્રધાન વિશ્વાકર રાખા જેવી, જેવું જેવું આપણે કર્મ કરવી તેવો આપણે ભોગવટો ભોગવવો પડે છે. કાસ એટલે જળ, તેજ, વાયુ, અગ્નિ, પૃથ્વીને આકાશ, પાંચ તત્વોનો આ દેહ બંધાણો છે. આ એક દી સર્જન થાય છે ને એક દી વિસર્જન થાય છે. કરણીનો નાખ્યો કાસ પૂરા તત્વના પડ્યા છે પાંચ વાયરે વાય. ગુરુજી તનની ઘડિયાળ બહુ સારી ભગવાને બનાવીને દીધી છે. સારા કર્મ કર્યા હોય તો સારા કુટુંબ પરિવાર મળે, સારા પુત્ર પુત્ર વધુ મળે. અને જો નો સારા કર્મ કર્યા હોય તો કદાચ આપણને દુઃખ હોત આપે, પણ સુખ દુઃખ સહન કરી જાજો, સહન કરતા શીખી જાજો. આ આપણી પારબની જ પટ્ટી છે, આમાં બીજું કોઈ કંઈ કરતું નથી. આમાં મન રૂપી મોગરો મુકાયો, આમાં મનરૂપી મોગરો મુકાયો, સત્સંગનો તે રંગ ચડાવો રે ભાઈ. વાય રે વાય ગુરુજી તનની ઘડિયાળ બની સારી, તનની ઘડિયાળ બની સારી. આવડું મોટું તન છે, પણ આમાં મનોરૂપી મોઘરો મૂક્યો છે. જેમ ઘડિયાળની અંદર જે મોગરો હોય, કાંટા જેમ આગા પાછા કરવા એમ થાય, એમાં મન કે એમાં આખી બધી આપણી ઇન્દ્રિયો કામ કરી રહી છે. આને સત્સંગનો રંગ ચડાવી દો. દારૂડિયાના સંગતે જાશો તો દારૂડિયો બની જશે, સોનટાના સંગે જાશે તો સોનટો બની જશે, પણ આને સત્સંગનો રંગ ચડાવી દીધો પછી બીજો રંગ નહીં ચડે. આમાં વચન રૂપી અસોડો મુકાયો, ત્રણ ગુણના તે તેલ પુરાયો રે જાય. વાય રે વાય ગુરુજી તનની ઘડિયાળ બની સારી, તનની ઘડિયાળ બની સારી. ઘડિયાળનું ફેશનની ઘડિયાળનું મોડલ મોટું હોય, પણ માઇલકર મશીન નાનું હોય. એના ફરતી રિંગ મૂકી હોય એટલે ડોલે નહીં. એમ સદગુરુના ચરણે જ્યારે આપણે જ્યાં તારે ચોરી નો કરાય, જુગાર નો રમાય, માંસ નો ખવાય, આવી રીતે પાંચ આપણને પ્રતિજ્ઞાઓ આપી છે. એટલે આપણું મન ડગવું ન જોઈએ. વચન રૂપી અસોડો મુકાયો, ત્રણ ગુણના તેલ પુરાય. એમાં આપણા દેહની અંદર રજોગુણ, તમોગુણ ને સત્વગુણ, જેમ બ્રહ્મા વિષ્ણુ ને મહેશ છે, એમ ત્રણેય ગુણના ચક્કર ઘડીએ ઘડીએ ફર્યા કરે છે. તમોગુણ આવે ત્યારે કાળ ક્રોધ ઉત્પાદન થાય, રજોગુણ આવે ત્યારે મોહ માયા અને સંપત્તિ વૈભવ રચવાના ભાવ થાય, અને સત્વ ગુણમાં ક્યારેક ક્યારેક તલીન રહેવી છે. તો સંતો કહેશે રજોગુણ તમોગુણનો આહાર નો કરવો, સપને કરવીની એની આશ, સત્વ ગુણનો આહાર કાયમ કરવો તો બે અવગુણનો નાશ થઈ જાય. પછી કે સત્વ ગુણની અંદર ભેદ પડ્યો છે મોટો, એક શુદ્ધ ને બીજો મલિનતા વાળો. મલિનતા વાળો એટલે કદાચ ક્રોધી સુધરી જાય, માયાવી સુધરી જાય, પણ જે આ સત્સંગી છે ને ઈ કાર્યમુખ નથી સુધરતો. હું તો કે બધું સમજુ છું ને, હું તો વાર રહું છું, તહેવાર રહું છું, તીર્થ કરવા જાઉં છું, મહિનો નવ છું. આ મલિનતા વાળો ભેદ પીડ્યો છે. આ સદગુરુના ચરણે જાય ને તારા ભેદ ટળે, તારે સાચા સ્વરૂપની ખબર પડે છે. આમાં દ્વાદશ અંગુલી મોતી ઊંચી, મારા સદગુરુના હાથ છે ઊંચી રવાય. વાય રે વાય ગુરુજી તનની ઘડિયાળ બની સારી, તનની ઘડિયાળ બની સારી. દ્વાદશ અંગુલી મૂકી છે ઊંચી. ચમ કહેશે કે ચિત્રકૂટ કા ઘાટ પર ભાઈ સંતન કે ભીડ, તુલસીદાસ ચંદન ગહે કે જ્યાં તિલક કરે યા રઘુવીરનો વાસ છે. આ દસમો દ્વાર છે, પણ ત્રિકોટી મહેલના તાળા જ્યારે સદગુરુના ચરણે જાવે ને તારે ખોલાય છે. આ દ્વાદશ અંગુલી ઊંચી મૂકી છે, પણ એની કોચી સદગુરુના હાથમાં છે. આને જ્ઞાનનાથ ગજવા રાખો, આને જ્ઞાનનાથ ગજવામાં રાખો. નૂર સુર દોરી ગળામાં નાખો રવાય. વાય રે વાય ગુરુજી તનની ઘડિયાળ બની સારી, તનની ઘડિયાળ બની સારી. જ્ઞાનના ગજવામાં રાખો. હમી હાજના સંતો આપણને સારા સારા શબ્દો પીરસી રહ્યા છે, તો રુદિયાની અંદર કંઈક રાખજો અને એવી રીતે જીવન જીવજો. નકર જેટલા ભાડા ભરીને આપણે આયા હોય, શરીરનો ખુવાર મળે, આખી રાત ઉજાગરા કરવી, ખોટી પો ખર્ચ અને શરીરનો ખુવારો, એકેય વાતનો લાભ નથી. પણ 3, 3.5, 4 કલાકનો સત્સંગ સાંભળવા ચૈના ચૈ જાય છે, શા માટે? કે આપણા જીવાત્માનો ઉદ્ધાર થઈ જાય તે માટે આપણે જાવી છીએ. તો સંતોના શબ્દો બરોબર હૃદય ધરજો. ગુરુ ભગવાન મળ્યા છે ઘડિયાળા, પીઠાને પરખોએથી આવી રવાય. વાય રે વાય ગુરુજી ઘડિયાળ બની સારી, તનની ઘડિયાળ બની સારી. આવા આપણને સદગુરુ મળ્યા પારખ, તો આપણને પારખ બનાવી દીધા છે. તો નિરખી પારખીને બધું આપણે કામ કરવાનું છે અને આ જીવાત્માનો ઉદ્ધાર કરવાનો છે. કૃષ્ણ ભગવાન કે તમે તમારા મિત્ર બની જાઓ, તમે તમારા દુશ્મન ન બનશો. આ મીરાબાઈ એમ કહે છે કે આત્માને ઓળખ્યા વગર લખ ચોરાશી નથી મટવાની અને ભ્રમણાયું ભાંગ્યા વગર ભવના ફેરા નથી મટવાના. તો આપણે આપણા મિત્ર બની જાવ, આપણા આત્માને ઓળખી લો. સદગુરુ મહારાજની જય.